મનોવિજ્ઞાનમાં એક સરસ કોન્સેપ્ટ છે જેનું નામ છે the wild horse effect. એટલે કે આફ્રિકાના જંગલમાં રહેતો ઘોડો ક્યારેક ચામાચીડિયું નાનકડું બટકું ભરી જાય તો એટલું બધું દોડે કે થાકીને પડી જાય. આપણે પણ જીવનમાં આવું કરતા હોઈએ છીએ કે દુઃખનો નાનકડો અવસર આવે તો એવડી મોટી રોકકળ કરી બેસીએ કે એમ લાગે કે જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. ખરેખર દરિયામાં જતી હોડી એટલા માટે ડૂબતી નથી કે એની આસપાસ પાણી છે, પણ એટલા માટે ડૂબે છે કે એ પાણી અંદર આવે છે. દુઃખોના જીવનરૂપી સાગરમાં આપણી હોડી લઈને નીકળીએ ત્યારે એ દુઃખની પ્રતિક્રિયા એવડી મોટી ન આપીએ કે એ પાણી અંદર આવી જાય અને આપણી હોડી ડૂબી જાય. માટે આપણા રાજેન્દ્ર શાહ એવું કહે છે કે ભાઈ રે આપણાં દુ:ખનું કેટલું જોર, નાની એવી જાતકનો મચાવીએ નહીં શોર, ભાઈ રે આપણાં દુ:ખનું કેટલું જોર. વિચારીએ સહજના સથવારે.